હળવદમાં અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ગત રાત્રિના હળવદ તાલુકાના કેદારિયા ગામના પાદરમાંથી પસાર થતા હાઈવે પર યુવાન રોડ ક્રોસ કરી રહ્યો હતો, ત્યારે કોઈ અજાણ્યા વાહને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો અને યુવાનનો મૃતદેહ ઓળખાય નહીં તેવી હાલત કરી નાખી હતી. તો બીજી તરફ અકસ્માત સર્જીને અજાણ્યો વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. બનાવની જાણવા મળતી વિગત મુજબ હળવદ તાલુકાના કેદારિયા ગામે રહીને મજૂરી કામ કરતા રૂપાભાઈ દોશુભાઈ સલાટ તેઓ ગત રાત્રિના પાદરમાંથી પસાર થતા હતા, ત્યારે અમદાવાદ માળિયા હાઈવે પર રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા વાહને રૂપાભાઈને અડફેટે લેતા તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બીજી તરફ અકસ્માત એટલો ગંભીર હતો કે રૂપાભાઈનો મૃતદેહ ઓળખવો પણ મુશ્કેલ થઈ પડ્યો હતો. ત્યારે બનાવને પગલે પોલીસે ઘટના સ્થળે દોડી આવીને મૃતકના મૃતદેહને પીએમ અર્થે ખસેડીને વધુ તપાસ હાથ ધરી છે.